Anand જિલ્લાના ધર્મજ ગામના 13 વર્ષના નિરાધાર કિશોરની વહારે આવ્યા છે khajurbhai. ધર્મજ ગામના 13 વર્ષના નયનની માતા નાનપણમાં જ છોડીને ચાલી ગઈ. પિતા રખડતા ફરતા હતા ત્યારે દાદી તેનું ભરણપોષણ કરતી, પરંતુ 4 વર્ષે પૂર્વે દાદીનું પણ અવસાન થતાં નયન સાવ નિરાધાર બન્યો. મકાન પણ વાવાઝોડામાં તૂટી ગયું ત્યારે આસપાસના લોકો જમવાનું આપતા. નયન સારી રીતે બોલી પણ શકતો નથી, પણ તેને ભણવું છે. આ નિરાધાર બાળકની વાત khajurbhai તરીકે જાણીતા નીતિન જાનીના ધ્યાને આવી. તેઓ તરત જ ધર્મજ ગામે દોડી આવ્યા અને તેઓએ નયનનું જર્જરિત મકાન જોઈ દ્રવી ઉઠ્યા અને નવું મકાન બનાવવાનું નક્કી કરી જાતે જ ઈંટો ઊંચકી મકાન બનાવવાનું ચાલુ કરી દીધું.
ધર્મજ ખાતે છેલ્લા 2 દિવસથી ઘર બનાવી રહ્યા છે નયનનું. નયન જે ઘણા વર્ષોથી હેરાન થઈ રહ્યો છે અને એનું જે ઘર છે વરસાદના લીધે તૂટી ગયું હતું. મમ્મી જન્મતાની વેત ક્યાંક જતા રહ્યા અને પપ્પાનું કોઈ ઠેકાણું નથી અને આ દીકરો છે એને ભણવું છે અને પોતાનું ઘરનું ઘર. કાલે તમે માનશો નહીં, કાલે અમે રાતના 3 વાગ્યા સુધી કામ કર્યું, પણ કામ કરતાં કરતાં નાના નાના ધર્મજ ગામના છોકરાઓ છે, એના મિત્રો જે નયનને કહે છે કે ભાઈ અમે તારી સાથે છીએ અને અમે બધું પથ્થર ઉપાડશું, બેલા ઉપાડશું, સિમેન્ટ ઉપાડશું. એટલે મેં નાના છોકરાઓને પૂછ્યું કે ભાઈ તમે આ શું કરો છો? તો કે ભાઈ અમારા દોસ્તારનું, અમારા મિત્રનું ઘર બની જાય એના માટે અમે બહુ રાજી છીએ. એટલે નયનનું ઘર છે અને આવા હોનહાર વિદ્યાર્થીઓ જે સમાજ માટે કંઈ કરવા માંગે છે એવા લોકોનું ઘર બનાવવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. એટલે હું મારી જાતને બહુ ધન્ય સમજુ છું.
ત્યારે khajurbhai ની માનવતા જોઈ અને પોતાનું ઘર બનતું જોઈને કિશોર પણ ભાવુક થયો હતો.